વડોદરા શહેરમાં ગરબા આયોજકો દ્વારા વરસાદ વચ્ચે પણ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ દ્વારા નવલખી મેદાન ખાતે પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલના આયોજક મયંક પટેલે જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષથી વડોદરામાં નવરાત્રિ ફેસ્ટિવલ દ્વારા ભવ્યથી ભવ્ય રીતે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ નવલખી મેદાન ખાતે એક સાથે 15,000 ખેલૈયાઓ આરોહી ગરબા વૃંદના તાલે ગરબે ઘૂમે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. હાલમાં વરસાદી માહોલ વચ્ચે પણ ગરબાનું ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવી રહ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ક્રેડાઈ ગ્રુપ દ્વારા આયોજિત વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં Security, fire safety, parking, entry exit, emergency exit, hospital, ICU, ambulance ઉપલબ્ધ કરવામાં આવનાર છે. વિશેષમાં ક્રેડાઈ ગ્રુપના 108 સ્વયંસેવકો અને અન્ય 250 જેટલા સિક્યુરિટી જવાનોને હોસ્પિટલના તબીબો દ્વારા સીપીઆરની તાલીમ આપવામાં આવનાર છે. વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ તેના આયોજન માટે જાણીતું છે, ત્યારે ખેલૈયાઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તેના માટેની તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવનાર છે. જો કે વધુમાં તેમણે જણાવ્યું હતું કે મા જગદંબા ઉપર તેમને વિશ્વાસ છે અને 3 ઓક્ટોબરથી પ્રારંભ થઈ રહેલ નવરાત્રી મહોત્સવમાં વરસાદનો વિઘ્ન આવશે નહીં.
અમારા દ્વારા જે ફૂડ કોર્ટ ઊભો કરવામાં આવે છે એ એકદમ એવું જોવા જાવ તો ખૂબ જ ઓછી કિંમતમાં અમે ફૂડ સ્ટોલ આપતા હોય છે. જે ફૂડ સ્ટોલનું આમ જોવા જાવ તો એ ફૂડ સ્ટોલ બનાવવામાં ફરાસખાનાનો ખર્ચો જે થાય છે એના કરતાં પણ 50% જેટલી કિંમતમાં આપીએ છીએ. અને તમામ ફૂડ સ્ટોલ ધારકો દ્વારા કાયમ એવું કહેવામાં આવે છે કે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલમાં માત્ર 9 દિવસ માટે ફૂડ સ્ટોલ કરીને અમારા આખા પરિવારનું ગુજરાન ચાલે છે. એ અમારા ફૂડ સ્ટોલની ખાસિયત છે.